નર્મદા જિલ્લાના ડેડીયાપાડાથી સાગબારા વચ્ચે રાલદા ગામ પાસે હાઈવે રોડ ઉપર પૂરપાટ વેગે ઘસી આવતી ટ્રકને અકસ્માત નડતા ટ્રકમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભયંકર હતી કે આખી અને આખી ટ્રક ભડકીને બળીને ખાખ થઈ જવા પામી હતી. જોકે ભડકે બળતી ટ્રકના પૈડા, ટાયર સહિત ટ્રક બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. ટ્રકમાં ઇલેક્ટ્રિક વાયર સહિત સફેદ કપડાના મોટા રોલ વગેરેનો ભરેલો સામાન પણ બળીને ખાખ થઈ ગયો હતો. તો અકસ્માત બાદ સામાન રોડ પર ફંગોળાઈ ગયો હતો, જેમાં લાખોનું નુકસાન થવાનો અંદાજ છે. આ ટ્રક મહેસાણાથી મહારાષ્ટ્ર રાજ્ય તરફ જઈ રહી હતી. તો આગના ફાયર બ્રિગેડના જવાનોએ બુઝાવ્યા પછી ફરી ટ્રક સળગતી હતી. ટ્રક ચાલક, ક્લીનર ફરાર થઈ ગયા હતા. તો હાલ ટ્રક બિનવારસી હાલતમાં જણાઈ રહી છે. જોકે ડેડીયાપાડા તાલુકા પોલીસે આ મામલે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.